Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું.
ગરમીમાં કંઈ શાક સારું ના મળે અથવા તો ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે લગ્ન પ્રસંગમાં બને એવા એકદમ ટેસ્ટી કઠોળના શાક આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું. બહુ ટેસ્ટી એવા બનશે, બનાવવામાં એકદમ સહેલા અને સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે પહેલાં આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં હોય એવું એકદમ સ્વાદિષ્ટ દેશી ચણાનું શાક.
તો હવે સૌથી પહેલાં ગુજરાતી લગ્ન પ્રસંગોમાં બનતું ખાટું મીઠું દેશી ચણાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક કપ દેશી ચણાને પાંચથી છ કલાક માટે પલાળીને લીધા છે. તમારે સવારે શાક બનાવવું હોય તો રાત્રે ચણા પલાળી અને તમે સવારે એને બાફીને યુઝ કરી શકો છો. હવે આ ચણા સરસ પલળી ગયા છે તો આને આપણે શાક બનાવવા માટે બાફી લેશું. તો ચણાને બાફવા માટે મેં અહીંયા કુકર લીધું છે. કુકરમાં આપણે પાણી સાથે ચણાને ઉમેરી દઈશું. હવે અહીંયા તમે જેટલા ચણા લેતા હોય એનું ત્રણ ગણું પાણી લેવાનું. તો એક કપ ચણાની સાથે આપણે ત્રણ કપ જેટલું પાણી લેશું. પાણી ઉમેર્યા પછી હવે આમાં આપણે એક ટીસ્પૂન કરતાં થોડું વધારે નમક ઉમેરી દઈશું. નમક તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસ પર ચણામાં સાતથી આઠ વિસલ કરી લેશું અથવા તો એકદમ સરસ ચણા બફાય ત્યાં સુધી એને બાફવાના છે. તો કુકરમાં સાતથી આઠ વિસલ થઈ ગઈ પછી મેં કુકરનું પ્રેશર એની જાતે જ પૂરું થવા દીધું હતું. અહીંયા તમે જોઈ શકો છો આપણા જે ચણા છે એ એકદમ સરસ બફાઈ ગયા છે. તમે આ રીતે ચણાના દાણાને હાથમાં લઈ અને પ્રેસ કરશો તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ચણા મેશ થાય છે. તો તમારે શાક બનાવવા માટે બિલકુલ આ જ રીતના સરસ ચણા બાફવાના છે. હવે આપણે શાક બનાવીશું તો એના માટે આપણે કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેલને એકદમ સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં સૂકા ખડા મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા એક નાનો તજનો ટુકડો, બે લવિંગ અને બે મરીના દાણા લીધા છે. સાથે એક તમાલપત્ર લેશું અને બે મીડિયમ સાઇઝના સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. આ ખડા મસાલાથી ચણાના શાકનો સ્વાદ બહુ જ સારો લાગે છે. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને હવે વન ફોર ટીસ્પૂન કરતાં થોડી વધારે હિંગ ઉમેરી દઈશું. આટલા મસાલા ઉમેર્યા પછી હવે આપણે આ શાકમાં એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ શાકમાં ડાયરેક્ટ ક્યારેય નહીં ઉમેરવાનો. આ રીતે તેલમાં ઉમેરી અને લોટને એકથી બે મિનિટ માટે શેકી લેવાનો. આ શાકમાં ચણાના લોટથી બહુ જ સારી ગ્રેવી તૈયાર થશે અને શાકનો સ્વાદ પણ સરસ આવશે. તો એકાદ મિનિટ માટે તમે આ રીતે લોટને શેકશો એટલે લોટનો કલર સરસ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતનો એકદમ લાઇટ એવો લોટનો કલર ચેન્જ થાય એટલે આપણે આમાં મસાલા કરી લેશું.
તો અહીંયા મસાલામાં મેં અડધી ટીસ્પૂન કરતાં થોડો વધારે હળદર પાવડર લીધો છે. સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર લેશું. તમારે અહીંયા બારીક સમારેલું લીલું મરચું ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય. આપણે આમાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી કરતાં થોડું ઓછું અથવા તો સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું અને મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મસાલા મિક્સ કરતાં જ બહુ જ સરસ આપણી શાકની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ આપણી શાકની ગ્રેવીનો કલર આવી ગયો છે. તમારે આમાં બે ચમચી જેટલું દહીં ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય. હવે આ રીતે બરાબર ગ્રેવી મિક્સ કર્યા પછી આપણે આમાં ચણા ઉમેરવાના છે. તો જે આપણે ચણા બાફીને રાખ્યા છે એને થોડા પાણી સાથે આમાં ઉમેરી દઈશું અને હવે આપણે એકદમ સારી રીતે ચણાને ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મેં ગ્રેવી સાથે ચણાને મિક્સ કરી લીધા છે. હવે આમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા તમારે જેટલો રસો જોવે એટલું પાણી ઉમેરવાનું, પણ અંદાજથી તમારે એક કપ જેટલું પાણી જોઈશે. અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલી આંબલી લીધી છે. આંબલીને દસથી પંદર મિનિટ માટે પલાળીને લીધી છે, એટલે એકદમ જલ્દીથી આંબલી જે છે એ શાક સાથે મિક્સ થઈ જાય. અને સાથે બે ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે. તો આ જે શાક છે એ ખાટું મીઠું બનાવવાનું છે, એટલે આંબલી અને ગોળ આપણે સરખા પ્રમાણમાં ઉમેરીશું. હવે સારી રીતે આંબલી, ગોળ અને પાણીને મિક્સ કરી લેશું અને હવે આના પર આપણે ઢાંકણ લગાવી મીડિયમ ગેસ પર આ શાકને પાંચ મિનિટ માટે થવા દેશું. તો સ્લો મીડિયમ ગેસ પર સારી રીતે શાકને પાંચ મિનિટ થવા દેવાનું. તો અહીંયા પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ઉપરની સાઈડ તેલ આવી ગયું છે અને બહુ જ સરસ આપણું જે શાક છે એ તૈયાર થઈ ગયું છે. શાકમાં જે આપણે ગોળ અને આંબલી ઉમેર્યા એ પણ સરસ ભળી ગયા છે. તો અહીંયા આપણું જે ટેસ્ટી ખાટું મીઠું દેશી ચણાનું શાક છે એ બિલકુલ તૈયાર છે. તો થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી ગરમા ગરમ શાકને સર્વ કરીશું. તો તમે આ શાકને પૂરી, પરાઠા કે ફુલકા રોટલી સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. આ શાક જે છે એ પ્લેન રાઈસ કે આપણે જે રેગ્યુલર ભાત બનાવતા હોઈએ એની સાથે પણ બહુ જ સારું લાગે છે. તો અહીંયા મેં શાકને સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે. ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરીશું અને અહીંયા આપણું આ દેશી ચણાનું શાક બિલકુલ તૈયાર છે.
તો હવે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ પ્રસંગોમાં બને એવું ખાટું મીઠું વાલનું શાક.
તો હવે સૌથી પહેલાં વાલનું શાક બનાવવા માટે મેં અહીંયા અડધા કપ વાલને પાંચથી છ કલાક માટે પલાળીને લીધા છે. વાલ એકદમ સરસ ડબલ થઈ ગયા છે. હવે આ વાલને આપણે બાફવાના છે. વાલને બાફવા માટે મેં અહીંયા કુકર લીધું છે. એમાં આપણે વાલમાં જે પાણી છે એ જ પાણી સાથે વાલને ઉમેરી દઈશું. અહીંયા આપણા પલાળેલા વાલ એક કપ જેટલા છે, તો વાલ ડૂબે એના કરતાં થોડું વધારે પાણી ઉમેરી દઈશું.
તો અંદાજથી દોઢ કપ જેટલું મેં આમાં પાણી ઉમેર્યું છે. હવે અડધી ચમચી જેટલું નમક ઉમેરી દઈશું અને આપણે જ્યારે વાલ બાફીએ ત્યારે બિલકુલ ઉભરાય નહીં એના માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આ વાલને આપણે ત્રણ વિસલ કરી લેશું. ત્રણ વિસલમાં વાલ એકદમ સરસ બફાઈ જશે. બહુ વધારે વાલ ગળી જશે તો શાક બિલકુલ સારું નહીં બને, એટલે ત્રણ જ વિસલ કરીશું. હવે આપણા વાલ બફાય ત્યાં સુધીમાં અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલી આંબલી લીધી છે અને ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે. વાલના શાકમાં ગોળ અને આંબલીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે ગોળ અને આંબલીની પેસ્ટ બનાવવાની છે. તો મેં અહીંયા થોડું પાણી ઉમેરી ગોળ અને આંબલીને દસથી પંદર મિનિટ માટે પલાળી દીધા હતા. હવે તમે જોઈ શકો છો દસ પંદર મિનિટ પછી એકદમ સરસ ગોળ મેલ્ટ થઈ ગયો છે અને આંબલી પણ પલળી ગઈ છે. તો આને આપણે ગાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ ગોળ આંબલીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણા વાલ પણ સરસ બફાઈ ગયા છે. કુકરમાં ત્રણ વિસલ થઈ એટલે કુકરનું પ્રેશર મેં એની જાતે પૂરું થવા દીધું અને તમે જોઈ શકો છો વાલ આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આ વાલમાંથી આપણે શાક બનાવીશું. તો શાક બનાવવા માટે અહીંયા મેં એક કડાઈમાં વન ફોર્થ કપ જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ શાકમાં તેલ થોડું આગળ પડતું લેવાનું. અહીંયા આપણે એકદમ સરસ તેલ ગરમ થાય એટલે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. વાલના શાકમાં તમારે થોડો અજમો ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકાય. હવે એક ટેબલ સ્પૂન જેટલી લસણની ચટણી ઉમેરીશું. તમે લસણ ના ખાતા હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય. મેં અહીંયા લસણની ચટણી ઉમેરી છે એટલે તેલને મેં એકદમ વધારે ગરમ નથી થવા દીધું. હલકું તેલ ગરમ થાય એટલે એમાં લસણની ચટણી ઉમેરી એકદમ સ્લો ગેસ પર સાતળી લેવાની. લસણની ચટણી તેલ સાથે સરસ સતળાઈ જાય એટલે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટાની પ્યોરી ઉમેરી છે. ટામેટાની પ્યોરીને એકદમ સારી રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેશું. તો અહીંયા એકથી બે મિનિટમાં સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આમાં એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ચમચી કરતાં પણ ઓછું નમક ઉમેરીશું. સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે આમાં આમચૂર પાવડર ઉમેરીશું અને સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. તો જો તમારે ગરમ મસાલો ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકાય. મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ વાલના શાક માટેની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ઘણા લોકો આમાં ચણાનો લોટ પણ ઉમેરતા હોય છે. જો તમારે ઉમેરવો હોય તો લસણની ચટણી સાતળ્યા પછી એક ટેબલ સ્પૂન જેટલો ચણાના લોટને તેલ સાથે સરસ શેકી લેવાનો. હવે અહીંયા સરસ મસાલા થઈ જાય એટલે આપણે આમાં જે આપણે વાલ બાફીને રાખ્યા છે એને વાલમાં જે પાણી છે એની સાથે જ ઉમેરી દઈશું અને સાથે આપણી જે ગોળ અને આમલીની પેસ્ટ છે એને પણ ઉમેરી દઈએ. હવે બધું સારી રીતે મિક્સ કરી શાકને આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું.
તો આ શાક જ્યારે ઠંડુ પડશે ત્યારે બધો રસો સરસ શોષાઈ જશે. તો હલકો રસો ઘાટો થાય એટલે આપણે આમાં ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બે ત્રણ મિનિટમાં જ શાક ઠંડુ પડશે એટલે રસો સરસ શોષાઈ જશે. તો આ શાકને ગરમા ગરમ આપણે સર્વિંગ બોલમાં લઈ લેશું અને શાકને ઉપરથી ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરીશું.
તો હવે બનાવીશું ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે કશું જ પલાળવાની ઝંઝટ વગર તૈયાર થઈ જતું શીંગનું શાક.
તો હવે સૌથી પહેલાં એકદમ સ્વાદિષ્ટ અને મસાલેદાર શીંગનું શાક બનાવવા માટે અહીંયા મેં એક વાટકો શીંગના દાણા લીધા છે. શીંગના દાણા અહીંયા તમે એકાદ કલાક જેવા પલાળીને પણ લઈ શકો છો અને કાચા પણ ડાયરેક્ટ લઈ શકો છો. શિંગદાણાને આપણે બાફવાના છે. શિંગદાણામાં અંદર સુધી મીઠું ચડી જાય એના માટે બાફતા સમયે એક ચમચી જેટલું મીઠું અને બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે કુકરમાં પાંચથી છ વિસલ કરી લેશું. કુકરમાં સરસ વિસલ થાય અને પછી કુકર ઠંડુ થાય એટલે આપણે શિંગદાણાને પાણીથી અલગ કરી દેવાના છે. તમે જોઈ શકો છો સારી રીતે શીંગના દાણા બફાઈ ગયા છે. તો હવે શાક બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તો આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે અને બનાવવામાં એકદમ સહેલું છે. જો તમારી પાસે અગાઉથી શિંગદાણા બાફેલા હોય તો શાકને બનાવવામાં ફક્ત ત્રણથી ચાર જ મિનિટ લાગે છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી કરતાં થોડી ઓછી હિંગ અને એક ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. સાથે બે મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને છથી સાત કળી જેટલું ઝીણું કાપેલું લસણ ઉમેરીશું. તમે આ શાક લસણ ડુંગળી વગર પણ બનાવી શકો છો, પણ આજે આપણે આ શાકને લસણ ડુંગળી સાથે બનાવીશું જેથી એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી લીધી છે. હવે આદુ, મરચાં, લસણ, ડુંગળીને એકદમ સારી રીતે ડુંગળીનો થોડો કલર બદલાય ત્યાં સુધી થવા દેશું. તો ગેસને આપણે મીડિયમ રાખવાની છે અને લગભગ ત્રણેક મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી આપણી હલકી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે આમાં એક મીડિયમ સાઇઝનું ઝીણું કાપેલું ટમેટું ઉમેરીશું અને ટમેટું એકદમ ફટાફટ કૂક થઈ જાય એના માટે આપણે આ જ સમયે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મીઠું ઉમેરવામાં થોડું ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે શિંગદાણા બાફવામાં પણ મીઠું ઉમેરેલું છે. તો હવે આપણે મીઠું ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લેશું અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ બેથી ત્રણ મિનિટમાં ટમેટું સારી રીતે સોફ્ટ થઈને તેલ અલગ થઈ ગયું છે. તો આ રીતે એકદમ સરસ જ્યારે તેલ અલગ થાય ત્યારે આપણે એમાં મસાલા ઉમેરી દઈશું. તો આપણે મસાલાને તેલમાં જ ઉમેરીશું જેથી આપણે શાકનો કલર એકદમ સરસ આવશે. અહીંયા મસાલામાં મેં બે ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અહીંયા તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાના છે. સાથે શાકનો રસો એકદમ ઘાટો બને અને શાકમાં સિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવે એના માટે બે ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. હવે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી અને સહેજ તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું.
તો અહીંયા મસાલામાંથી તમે જોઈ શકો છો સારી રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આ સમયે શાકમાં ગ્રેવી કરવા માટે આપણે ગરમ પાણી ઉમેરીશું. અહીંયા મેં એક કપ જેટલું ગરમ પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો આપણે ગરમ પાણીને આ રીતે શાકના મસાલામાં ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ગરમ પાણી ઉમેરવાથી આપણા શાકનો કલર જરા પણ બદલાશે નહીં અને આપણી શાકની ગ્રેવી એકદમ ફટાફટ તૈયાર થઈ જશે. તો તમને શાકમાં જેવી ગ્રેવી જોવે એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. હવે એકદમ સારી રીતે ગરમ પાણીને મસાલા સાથે મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ રીતે ઉપરની સાઈડ તેલ દેખાવા માંડે એટલે આપણે આમાં બાફેલી શીંગ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે શીંગને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે શીંગમાં આપણા મસાલા સારી રીતે ચડી જાય એના માટે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે શાકને થવા દેશું. આપણે શીંગ બાફેલી હોવાથી આપણા શાકના મસાલા શીંગ સાથે એકદમ ફટાફટ ભળી જશે. તો લગભગ અહીંયા બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે તેલ છૂટું પડી ગયું છે અને શીંગમાં પણ ખૂબ જ સારી રીતે મસાલાની ફ્લેવર આવી ગઈ છે. તો હવે આ સમયે શાકને એકદમ ક્રીમી અને થોડું થીક બનાવવા માટે આપણે આમાં ત્રણ મોટી ચમચી જેટલું મોળું ફેટેલું દહીં ઉમેરીશું. તમે દહીંની જગ્યાએ અહીંયા થોડો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. દહીંનો શાક આ શાક દહીંનો સ્વાદ આ શાકમાં એકદમ સરસ લાગે છે. સાથે મેં એક ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે. ખાંડની જગ્યાએ તમે ગોળની ગળાશ પણ વાપરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. દહીં ઉમેર્યા પછી શાકને એક મિનિટ માટે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, જેથી દહીં બિલકુલ ફાટે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે એક મિનિટ જેવું શાકને મિક્સ કર્યા પછી સરસ ઉપરની સાઈડ તેલ દેખાવા માંડ્યું છે. તો હવે આ સમયે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. તૈયાર થયેલા ગરમ ગરમ શાકને સર્વિંગ બોલમાં કાઢી લેશું. તમે આ શાકને રોટલી કે પરાઠા સાથે ખાઓ, બહુ જ ટેસ્ટી લાગશે.
તો હવે બનાવીશું એકદમ ટેસ્ટી એવું સૂકી ચોળીનું શાક. લગ્ન પ્રસંગમાં બને એવી જ ગ્રેવી સાથે સુપર ટેસ્ટી આ શાકને તૈયાર કરીશું.
હવે સૌથી પહેલાં ચોળાનું રસાવાળું શાક બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલા ચોળા લીધા છે. વજનમાં અઢીસો ગ્રામ જેટલા ચોળા છે અને આટલા ચોળાથી તમે ત્રણથી ચાર લોકોને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થાય છે. તો ચોળામાં પાણી ઉમેરી પહેલાં ચોળાને એકદમ સારી રીતે આપણે ધોઈ લેશું. ચોળા સરસ ધોવાઈ જાય એટલે એ પાણી કાઢી અને બીજું ચોખ્ખું પાણી ઉમેરી દઈશું અને આ ચોળાના બીને આપણે પાંચથી છ કલાક માટે પલાળી દઈશું. તો પાંચથી છ કલાકમાં આપણા ચોળાના બી એકદમ સારી રીતે પલળી જશે. તમે જોઈ શકો છો પાંચ છ કલાક થઈ ગઈ છે અને આપણા ચોળાના બી એક્ઝેક્ટ એની સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને એકદમ સારી રીતે પલળીને ફૂલી ગયા છે. આ રીતે ચોળાના બીના દાણાને પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી તૂટી જાય છે. તો હવે આમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને શાક બનાવવા માટે આપણે ચોળાના બીને બાફવાના છે, તો એને કુકરમાં લઈ લેશું.
તો આ રીતે બધા ચોળાના બીને કુકરમાં લીધા પછી હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ સ્ટેજ પર મીઠું ઉમેરશો તો ચોળાના બી એકદમ ફટાફટ બફાઈ જશે અને એકદમ સારો એવો ચોળાના બીમાં અંદર સુધી નમકનો સ્વાદ પણ આવી જશે. એક મોટા ગ્લાસ જેટલું અથવા તો ચોળા ડૂબે એના કરતાં થોડું વધારે પાણી ઉમેરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત ત્રણ વિસલ કરીશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલમાં આપણા ચોળા એકદમ સારી રીતે બફાઈ જશે. તો ત્રણ વિસલ થઈ જાય એટલે કુકરનું પ્રેશર એની જાતે પૂરું થવા દેવાનું. અને હવે અહીંયા આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણા ચોળાના બી સહેજ પણ તૂટ્યા નથી અને આ રીતે ચોળાના બીને પ્રેસ કરીએ તો તમે જુઓ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. મતલબ આપણા ચોળાના બી એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આમાં રહેલું બધું પાણી કાઢી લેશું અને આ ચોળાના બીને થોડીવાર માટે ઠંડા થવા દેશું. તો આ રીતે ચાણામાં આપણે બધા ચોળાના બીને કાઢી લઈએ. તો ચોળાના બી થોડીવાર ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે શાક માટેની ગ્રેવી બનાવીશું. તો શાકની ગ્રેવી બનાવવા માટે અહીંયા મિક્સર જારમાં બે મોટી સાઇઝના ટમેટાં લેશું. તો તમારી પાસે જો નાની સાઇઝના ટમેટાં હોય તો તમે ત્રણ પણ લઈ શકો છો. સાથે શાકને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક તીખું લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણથી ચાર જેટલી લસણની કળી લઈ લેશું. બિલકુલ પાણી ઉમેર્યા વગર પેસ્ટ બનાવી લેશું. તો હવે શાક બનાવવા માટે એક જાડા તળિયાવાળી કડાઈ લેશું અને કડાઈમાં ચાર મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તો ચોળાના શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે, પણ જો તમે તેલ ઓછું ખાવાનું પસંદ કરતા હોય તો બેથી અઢી ચમચા જેટલા તેલમાં પણ શાક બનાવીને તૈયાર કરી શકાય. તો તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું અને થોડી આપણી રાઈ ફૂટે એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. સાથે આમાં આપણે એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર ઉમેરી દઈશું. વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને હવે શાકનો રસો એકદમ ઘાટો કરવા માટે અને શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ આપણે એકદમ સારી રીતે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર શેકી લઈશું. તો શેકાયેલા ચણાના લોટની ફ્લેવર શાકમાં એકદમ સરસ લાગશે અને તમે આ રીતે થોડો એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશો તો એનાથી શાકનો રસો પણ એકદમ સરસ ઘાટો થશે. તો આ રીતે લોટને આપણે એકાદ મિનિટ જેવો તેલ સાથે શેકી લેવાનો અને થોડો લોટ શેકાવા આવે ત્યારે આપણે એક મીડિયમ સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું. તો જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો એને નહીં ઉમેરવાના, એમનેમ પણ આ શાકનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો હવે એકથી દોઢ મિનિટ જેવી અથવા હલકી ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને થવા દેશું. તો આ રીતે આપણે ચમચો ફેરવતા રહેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ દોઢ મિનિટ જેટલો સમય થયો છે અને આપણી જે ડુંગળી છે એ એકદમ સારી રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, હલકો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે જે આદુ મરચાં લસણ ટમેટાની પ્યોરી તૈયાર કરી એને ઉમેરી દઈશું અને અહીંયા આપણે ગ્રેવીના ભાગનું મીઠું ઉમેરીશું. તો આપણે ચોળા બાફવામાં પણ મીઠું ઉમેર્યું છે, એટલે અહીંયા મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને તેલ છૂટું પડે અને ટમેટા પ્યોરી સારી રીતે કૂક થાય ત્યાં સુધી થવા દેશું. તો આ રીતે થોડી થોડી વારે તમારે ચમચો ફેરવતા રહેવાનો, જેથી એકદમ સારી રીતે આપણી ટામેટા પ્યોરી કૂક થઈ જાય અને એકદમ સારો એવો આપણા શાકમાં સ્વાદ લાગે. જો ટમેટું કાચું રહેશે તો શાકનો સ્વાદ બિલકુલ સારો નહીં લાગે. એટલે આ રીતે સ્લો ગેસની ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવી ટમેટો પ્યોરી કૂક થાય પછી આપણે આમાં મસાલા કરીશું. તો તમે જોઈ શકો છો ઉપરની સાઈડ સરસ તેલ દેખાવા માંડ્યું છે. તો હવે આ સ્ટેજ પર મસાલામાં એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર, બે ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. શેકેલા જીરાના પાવડરથી શાકનો સ્વાદ એકદમ સરસ લાગે છે, તો તમે એને જરૂરથી ઉમેરજો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું અને મસાલાને ગ્રેવી સાથે મિક્સ કર્યા પછી બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. તો આપણા મસાલા થાય ત્યાં સુધીમાં મેં સાઈડમાં એક કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું હતું. આ રીતે સરસ તેલ છૂટું પડે પછી શાકની ગ્રેવી તૈયાર કરવા માટે આપણે આમાં એક કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણી ઉમેરશો તો શાકનો કલર એકદમ સરસ મેન્ટેન રહેશે અને શાકનો રસો પણ એકદમ ફટાફટ તૈયાર થઈ જશે. તો ગરમ પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈએ અને સારી રીતે ગરમ પાણી મિક્સ થાય પછી આપણે આમાં બાફેલા ચોળાના બી ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે ગ્રેવી સાથે ભેળવી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેં ચોળાના બીને ગ્રેવી સાથે ભેળવી લીધા છે. તમારે શાકનો રસો જેટલો જોવે એ રીતે તમારે આમાં ગરમ પાણી ઉમેરવાનું છે. બેથી ત્રણ ચોળાના બીને આ રીતે આપણે મેશ કરી દઈશું, જેથી શાકનો રસો એકદમ સરસ ઘાટો થાય. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આના પર ઢાંકણ લગાવી દઈશું અને પાંચ મિનિટ માટે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર શાકને થવા દેશું, જેથી ગ્રેવીની બધી ફ્લેવર આપણા ચોળાના બીમાં આવી જાય. તો હવે અહીંયા બે પાંચ મિનિટ પછી આપણે આમાં એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. સાથે શાકને ખાટો મીઠો સ્વાદ આપવા માટે એક ચમચી જેટલો ગોળ અને એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈશું. તમે લીંબુના રસના બદલે થોડો આમલીનો પલ્પ પણ ઉમેરી શકો છો, એનો સ્વાદ પણ શાકમાં એકદમ સરસ લાગે છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી શાકને થવા દેશું.
તો આ રીતે તમે લાસ્ટમાં ગરમ મસાલો ઉમેરશો તો એનો સ્વાદ શાકમાં એકદમ સરસ લાગશે. તો લગભગ બે મિનિટ જેટલો સમય થયો છે અને આપણો જે ગોળ છે એ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. તો અહીંયા આપણું એકદમ ફટાફટ બની જતું ગુજરાતી સ્વાદ સાથે રસાવાળું ચોળાનું શાક બિલકુલ તૈયાર છે. આ શાક ગરમા ગરમ ફુલકા રોટલી કે પછી પ્લેન રાઈસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો જો તમે ક્યારેય ચોળાનું રસાવાળું શાક આ રીતે ન બનાવ્યું હોય તો આ recipe ને જરૂર ટ્રાય કરજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.